ये ढाई किलो के हाथ की ताकत पूरा इंडिया देख चुका है, अब तू देखेगा वाघा। सॉरी बोल।
अच्छा।
सॉरी बोल।
ડાબડી મુઢા આયો છે સની દેઓલ થવા ઉપર પડવાથી. છોડી દેજો શેઢા અમારા ગજ નહીં વાગે તમારા, છોડી દેજો શેઢા અમારા ગજ નહીં વાગે તમારા, વળી જાજો હજુ એ પસારે કરશો ના સિંહ ના ચાળા રે.
એટલે આજુ કને સંભળાયું?
હા?
કને સંભળાયું?
આટલા તારા સિવાય બીજું કોઈ છે? તમારા સિવાય?
દુશ્મનો ના અમે પાડી દઈએ પાટિયા, રાજા રંગીલા આ તો ચટણી વાળા એરિયા.
ડેન્જર ડાલા મથા મોટા છે માથા, ફરતે ગામમાં અમારી જબરી છે ગાથા.
ગાથાઓ પડી રહી અને બધું પડી રહે. એટલે વાઘુજી ચોકડી જાતા.
અભાને ફોન લેવા જતા.
ફોન કેટલામાં લાયા?
હા, બે લાખ રૂપિયાનો.
બે લાખ રૂપિયા? તમે ચોથી લાયા આટલા બધા પૈસા?
પૈસા તો લાવવા નતા. હવે મને કીધું તું કે કાકા તમારે ખાલી દવાખાને આવવાનું છે અને ઘડી વાર હુઈ રહેવાનું છે. તે દવાખાને જો અને ઘડી વાર હુઈ રહ્યો અને ડોક્ટરે આટલી પટ્ટી બોધી અને બે લાખ રૂપિયા દીધા.
ખતમ
એવું? એ મૂર્ખા, એ પટ્ટી એમને નહીં મારી, કિતની કાઢી લીધી છે તારી.
ખતમ, bye bye, tata, good bye, ગયા.
એક ભાઈ હેડ તો એના ગામથી મોગીને દર્શન કરવા આવતો હતો અને મને ગલ્લે ભેડો થયો તે હું બાઈક ઉપર બેહારીને વેકન લાયો અને હવે મોગી મને અડવી પડી છે કે એનો હેડ તો આવતો હતો તો તારે તો બાઈક ઉપર બેહારવાનો હતો.
बात तो सही है।
હવે મારે ચિયો ભૂવો ગોતો.
વાઘુજી, દારૂ પીધો તમે?
એટલે દારૂ તો ના પીવાય, ના પીવાય. શું કરે મરી જશો પી પીને?
દારૂ ના પીવાય.
હવે તમારી જેમ આખા ગામનું લોહી પીવું એના કરતા દારૂ પીવો હારો.
દાગીના વેચીને એસી હજાર ની ભે લાયો અને વીસ હજાર ના પૂડા અને ખોણ લાયો અને ત્રણ મહિને બે બહુ ઊંચી ગઈ. મારા અંગત ચમ આવું થાય છે?
એટલે ગટુ ચોકન ઠુમક ઠુમક થતા હેડ્યા. હા,
બોલવાનું આવતું નહીં, થોડી સભ્યતાથી વાત કરો ને તો પછી મજા આવે એમ. હા,
એટલે કોઈ મેં ગાળ્યો તો કાઢી નહીં તમને,
એટલે હું તમને ગામ વચ્ચે હોકાઈ ગયો તો પછી શું થાય એમ? હે,
તો તો દોત પાડી રહ્યો નાખી જિંદગી ગોઠિયા ખાતા ફરશો પછી.
એટલે તમારે ગોઠિયા ખાય એવા હું નહીં રાખું. હા,
એટલે દીના, મેં વાપર્યું કે એક હાથે તાલી નહીં વાગતી.
હા, તે વાગતી જ નહીં, વાત સાચી છે કે?
તો માર તો આરા હાથે વાગે તાલી.
વગાડજી.
વાગી ને તું માનતો નહીં, મારે હવાની ખાન આવતી હતી જ હાથ.
જોરદાર તાળી વગાડી મને.
તમને ખબર ના હોય તો કહી દેવું કે આ પૃથ્વી કરતા તો માણસ મહાન છે, કારણ કે પૃથ્વીને ફરતે ત્રણસો પોસઠ દાડા લાગી છે અને માણસને ફરતા એક મિનિટે લાગતી નહીં.
અલ્યા, હું કઈ શું વિચારમાં પડી ગયા છો અત્યારમાં?
ઘૂમતે અત્યારેમાં ડોશી દહીણું મેલવા જતી હતી અને મેં શર્ટ ધોવાનું કીધું ને તો મને વિચિત્ર સવાલ કર્યો, કોઈ ખબર ના પડી.
હે, કેમ?
એને એમ કીધું કે તમે શર્ટ ધોઈ નાખજો ને કે હું આઈને ધોઈ નાખ્યો. શું સમજવું હવે?
એ એવું નહીં કીધું, એનું કેવું એમ કે શર્ટ ધોઈ નાખજે ને કે હું ઘેર આવીને તને ધોઈ નાખ્યો. મૂર્ખા, એ જા ધોઈ નાખ.
આ સૂર્ય નહીં દીના?
ચાંદ.
અરે સૂર્ય હઈ યાર.
અલ્યા ચાંદ.
એટલે સૂર્ય માં ભાઈ બોરા પાર્ટી આવી.
ઓ પાર્ટી.
મિત્ર, આ સૂર્ય કે ચાંદ?
હું યાર આ ગોમનો નહીં.
કામ ચાલુ છે, રસ્તો બંધ છે. અલ્યા તારી કોમે ચાલુ નહીં કે રસ્તો બંધ નહીં, ખોટે ખોટા બોર્ડ મારે છે, રસ્તો ખુલ્લો પડ્યો, બમ બમાટ જમજાવું હોય એમ.
દૂધ ઢોરી નાઈ જાય પાકે પેલી બિલાડી દૂધ ઢોરી છે. આ તો હાથમાં ટોકો જ ભાગી નાખવો છે ને. અને આ ફ્રીજ ચાલુ બંધ પડી પણ ખબર પડે છે ને. શું આના કરો?
ભાઈ, તમે સંબંધ જોવા તો પેલું જુઓ.
છોકરી જોવું.
એમ નહીં કેતો, છોકરી કેવી હોય જુઓ.
છોકરી જીવતી હોવી જોવા. જીવતી તો હોવી જોવા ને.
જીવતી જ જોવો ને તાર લાસ્ટ લાઈન શું કરવાનું?
ચાલો ચાલો, કેવો કેવો પ્રશ્નો કરે? હા.